હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની હું આ રેસીપી લાવી છું, એકદમ સરળતાથી બની જાય તેવી રેસીપી છે. તો આજે આપણે બનાવીશું Gujrati cutles recipe. ગુજરાતમાં લગ્ન પ્રસંગમાં ખાસ બને છે. તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમે જોશો. કટલેસ બનાવવા માટે આપણે અમુક વાતનું ધ્યાન રાખીશું તો આપણી કટલેસ એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને અંદરથી સોફ્ટ થાય છે, ઉપરથી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. કટલેસ બનાવવા માટે આપણે બટાકાને વટાણાને બાફીને તૈયાર કરી લીધા છે. તો આપણે એક વાસણમાં બહાર કાઢી લઈશું. અહીંયા વટાણાને બટાકાને આપણે પહેલેથી જ બાફીને તૈયાર રાખ્યા છે, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે એને મેશ કરી લઈશું. એકદમ અંદર બિલકુલ બી એકદમ ગુટલી ના રહે એ પ્રમાણે આપણે મેશ કરવાના છે. તો આ રીતે આપણે તૈયાર કરી લીધું છે. અહીંયા આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી છે, એ આપણે અંદર એડ કરી દઈશું. એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બ્રેડ લીધી છે, એનો આપણે આ રીતે મિક્સરમાં એને ક્રશ કરીને તૈયાર કરી લીધું હતું, એ આપણે અંદર એડ કરી દઈશું. બ્રેડની જગ્યાએ તમે ટોસ પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા બ્રેડ લીધી છે. આપણે અહીંયા પૌવા પલાળીને તૈયાર રાખ્યા હતા, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીંયા આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પણ એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરવાનું છે અને આપણે ચપટી હળદર પણ એડ કરીશું અને અંદર કોથમીર પણ એડ કરી દઈશું. બધું આપણે એક સરખું મિક્સ કરી લેવાનું છે. હવે તો આ રીતે આપણે મસાલા સાથે મિક્સ કરી લીધું છે બધું, તમે જોઈ શકો છો. કટલેટનું શેપ આપવા માટે આપણે અહીંયા હાર્ટ શેપનું મોલ્ડ લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે લઈ લીધું છે. તો એની ચારે બાજુ આપણે તેલ લગાવી દઈશું. હવે આપણે એની અંદર મસાલો ભરી લેવાનો છે. મસાલાને આપણે દબાવીને ભરીશું બરાબર, અને આપણે એને ધીરે ધીરે બહાર કાઢી લઈશું. આ રીતે દબાવીને આપણે ધીમેથી બહાર કાઢી લેવાનું છે.
આ રીતનું આપણે કટલેટ તૈયાર કરીશું. બધી કટલેટ આપણે આ રીતે તૈયાર કરવાની છે. બીજી કટલેટને પણ આપણે આ રીતે મિક્સ કરીને દબાવીને બનાવી લઈશું. તો બધી કટલેટ આપણે આ રીતે બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા તૈયાર કરીને રાખી છે. તો આપણે એને સાઈડ કરી દઈશું. અહીંયા મેં 2 ચમચી જેટલો મેદાનો લોટ લીધો છે. એની અંદર આપણે પાણી એડ કરવાનું છે અને એનું આપણે બેટર તૈયાર કરીશું. આ રીતે આપણે પતલું રાખવાનું છે થોડું બેટરને. અહીંયા મેં ટોસનો જે ભૂક્કો કરી રાખ્યો હતો એ પણ આપણે લઈ લઈશું. હવે આપણે એને કટલેટને બેટરની અંદર પલાળી લઈશું આ રીતે. એની અંદર ટોસની અંદર પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે કરવાથી કટલેટ બધી આપણી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો બીજી કટલેટને પણ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો બધી કટલેટ આપણે તૈયાર કરી લીધી છે. તો આપણે એને સાઈડ કરી દઈશું હમણાં. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી છે. અહીંયા બહુ હાઈ ફ્લેમ પર આપણે તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરીશું. બધી કટલેટ આપણે અંદર એડ કરી દઈશું. હવે કટલેટને આપણે બીજી બાજુ પણ પલટાવતા જઈશું અને એને મીડિયમ ગેસ ઉપર આપણે એને તળવાની છે. કટલેસને આપણે એકદમ ક્રિસ્પી તૈયાર થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો તમે જોઈ શકો છો, કટલેસનો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. બીજી કટલેસ પણ આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ ઘરની સામગ્રીથી જ આપણે કટલેસને તૈયાર કરી છે. તો આ એકદમ સિમ્પલ સામગ્રીથી તૈયાર થઈ જાય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને મને કમેન્ટમાં જરૂરથી જણાવશો કે આજની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.